એક કલાક થવા આવી, સતત કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ છે અને એમ કહે છે કે આ વર્ષનો છેલ્લો વરસાદ. જુઓ, આપણે છે જ વરસાદ ધીમો પડ્યો એટલે છત્રી લઈને આવી ગયા ને અહીં આપણું નાળું જોઈ લો, એકદમ ઓલા પુલને તો અડી જવા આવ્યું. જો.
ઓલા હું કહે કે બીજી માણસોને શ્રાદ્ધ નહીં ખવડાવવાનું, એને મોકલી દેવાની છે આજ નોકરી ઉપર.
હા, હાચી વાત.
એના ઘરે છોકરા
ત્યાં બારો ઊભો તો.
આ સાઈડ બહુ અંધાર છે, આ સાઈડ બહુ વરસે, આમાં એટલો જ છે પણ આ સાઈડ વધારે વરસે. વાગી ગયા છે 4, 4:15 જેવું થઈ ગયું અને અંધરાધાર આવે છે. ફેમિલી, કેમ છો બધા? સૌથી પહેલા તો જય મુરલીધર,
સ્વાગત છે તમારું અમારે.
અમારે ઘેર ફરાદ ને આવ્યાનું સ્વાગત છે તમારું.
જય શ્રી કૃષ્ણ. તો જો આ બેકગ્રાઉન્ડ જોઈને ખબર પડી ગયો હે કે આપણે અહીંયા આવ્યા છે પપ્પાના ઘરે શ્રાદ્ધમાં.
જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
તો જો મમ્મી અહીં ઊભા. મમ્મી, જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ.
જય મુરલીધર, જય માતાજી.
ના, માણસ જાય છે નોકરીમાં, એના શ્રાદ્ધ ખવડાવવાનું નથી, એના શ્રાદ્ધ ખવડાવવાનું નથી.
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. આપણે 24 કલાક પછી મળશું.
કાલ હલા એને નથી.
હાચી વાત છે. ઈ ઓલા હું કહે કે બીજી માણસોને શ્રાદ્ધ નહીં ખવડાવવાનું, એને મોકલી દેવાની છે આજ નોકરી ઉપર.
હા, હાચી વાત
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
છે.
હાલો ચોકલેટ ખાવા.
હા, આ જો આ બે, ઈ બે માસી દીકરાનું તો અલગ જ હોય, ઈ તો અલગ જ પાર્ટીમાં હોય માસી દીકરો.
હા, એ તોફાન જ કરતા હોય.
તો ભલે હાલો, બનાવી રહેજો આગળ વીડિયો.
એના ઘરે છોકરા.
ત્યાં બારો ઊભો તો.
ભાત નથી ખાવ પપ્પા?
હા, ભાત લાવી.
તો આપણે પપ્પાના ઘરે બધે જમી લીધા ને ઘરે આવી ગયા. અહીંયા આવ્યા હતા, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો. વરસાદ અત્યારે ચાલુ જ છે. ગાજ વીજળી થાય સારવાર એટલે આપણે લાગે બીક. જો આ સાઈડ બહુ અંધાર છે, આ સાઈડ બહુ વરસે, આમાં એટલો જ છે પણ આ સાઈડ વધારે વરસે. ને આપણે ભૂલી ગયા ચાવી, એટલે હવે ભાઈ દેવા આવે ને જો આગળ ગાજ છે કેવો હોય. જો મસ્ત વરસાદ આવે ને આગળ ગાજ છે, સંભળાય તો તમને આમાં. જો ભાઈ આવી ગયો દેવા ને ગાજવાનું જો ચાલુ જ છે. અંધરાધાર ચાલુ, મસ્ત વરસે છે એક નંબર વરસાદમાં. ત્યાં મસ્ત બે પક્ષી બેઠા. જો એકદમ જોરદાર ગાજવીજ સાથે વરસાદ થઈ ગયો પાછો ચાલુ. પાછો અત્યારનું ટાણું થયું એક દિવસની જેમ, એટલે પાછો મસ્ત ચાલુ થઈ ગયો. તો વાગી ગયા છે 4, 4:15 જેવું થઈ ગયું અને વરસાદ જો એ અંધરાધાર આવે છે એકદમ. અને સવારની લાઇટની વાત કરીએ તો લાઇટ સવારની છે નહીં.
Oh my God!
તો પપ્પાવાળા ઘરે હવે જ્યારે આવે ત્યારે. જો વધવામાં જ છે વરસાદ. મોજ કરે કા? જો વરસાદ કેવો સરસ આવે છે. એક કલાક થવા આવી, સતત કન્ટિન્યુ વરસાદ ચાલુ ને ચાલુ છે. અને એમ કહે છે કે આ વર્ષનો છેલ્લો વરસાદ છે. હવે જોઈએ પછી આવે કે ના આવે, પણ આ આપણે લાગે કે લગભગ આ ચોમાસાનો છેલ્લો વરસાદ, અને છેલ્લો વરસાદ હોય ધોધમાર પડી ગયો. જો કહે છે કે આજના દિવસની આગાહી હતી રવિવાર સુધીની, તો આજે છે રવિવાર, એટલે આજે વરસાદ ધોધમાર ચાલુ છે. હવે જોઈએ કેટલો ટાઈમ સુધી રહે. આ વર્ષનો છેલ્લો વરસાદ છે, એટલે વરસાદ આજ તો જોરદારનો છે આ વખતે તો અનરાધાર. આખા ચોમાસામાં એટલો નથી આવ્યો એટલો આ વખતે વરસાદ આવી ગયો છેલ્લો. ને જો ગાજવીજ ચાલુ જ છે. તો અનરાધાર વરસાદ એક ધારે ચાલુ જ છે ગાજવીજ સાથે. જોઈ શકો છો કેટલો વરસાદ આવે છે. જો વરસાદ વરસાદ બંધ થવાનું નામ નથી લેતો ને ગાજ વીજ આમ. ને આપણે હમણાં મહેન્દ્રને ફોન કર્યો તો એની ત્યાં આપણે મોરડિયા બાજુ એટલો વરસાદ છે નહીં, ના પાડતા હતા કઈ વરસાદ છે જ નહીં, જરાય નથી વરસાદ. ને આપણે તો બાપા જો ઓથરા કાઢી નાખે, એક કલાકથી વરે હો મેહુલિયો ગાજ વીજ સાથે વરસાદ હો, ગાજ વીજ હારે વરસાદ. છેલ્લો વરસાદ છે પણ બહુ એકદમ વરસે છે.
A few moments later.
જુઓ આપણે છે જ વરસાદ ધીમો પડ્યો એટલે છત્રી લઈને આવી ગયા. ને અહીં આપણું નાળું જોઈ લો, એકદમ ઓલા પુલને તો અડી જવા આવ્યું જો. અને અત્યારે વરસાદ હજી ચાલુ જ છે. જો એટલો વરસાદ આવ્યો, જો પાણી જુઓ ખાલી તમે નાળાની અંદર અમારા.
એકદમ બહુ પાણી છે. આપણે તો ઊંચું છે એટલે નહીં એટલું આવે, પણ આમ બહુ આવી ગયું છે. આ નાળું મેં ભરેલું જોયું જ નથી, આખા વરસાદમાં છેલ્લી વાર આટલું નાળું ભરાઈ ગયું એકદમ. જોઈ લ્યો, અહીંયા પણ એટલું જ છે. તો આવો બધો વરસાદ છે અમારે અહીંયા. ને આપણે જો છત્રી લઈને આવી ગયા બાર, વરસાદમાં નાળું ભરાઈ ગયું, માસાએ કીધું એટલે આપણે જોવા આવી ગયા છે. તો જુઓ કેટલું બધું નાળું ભરાઈ ગયું. તો બસ જો આપણે હવે ઘરે આવી ગયા, પાછા વયા ગયા હતા. રૂમ સાફ કરવાનો હતો, ત્યાં રૂમ કરી નાખો બધું, આખું મંદિર ને બધું ક્લીન કર્યું, મસ્ત ક્લીન કરી નાખ્યું બધું મંદિર ને બધું ક્લીન કર્યું. ભગવાનને પોઢાડી દીધા, એટલે કે ઓલા વાઘા કાઢીને બીજા ચેન્જ કરી દીધા છે. ને જો આ બધું મસ્ત ક્લીન કરી નાખ્યું. ને આપણે પછી શું કહેવાય કે પાછા ગયા હતા જમવા માટે આપણા ઘરે, તો જમીને આવી ગયા. ને ધ્રુવંશભાઈ હોમવર્ક કરે કાં ધ્રુવ?
હવે થોડુંક જ રહ્યું.
હા, એટલે એને થોડુંક હોમવર્ક બાકી છે એ કરી લઈને. વરસાદની વાત કરીએ વાલા, તો વરસાદ હજી ધીમી ધારે ચાલુ છે, એટલો બધો નથી પણ આમ ધીમો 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 ચાલુ છે. અત્યારે દેખાતું નહીં હોય, આ રીતનો ધીમો ધીમો ચાલુ છે. આજે તો વરસાદે ભૂક્કા કાઢી નાખ્યા. આપણું નાળું છે એ પહેલાં બતાવ્યું હતું અધૂરું, થોડુંક જ ખામ ભરાણું, તો અત્યારે તો ફૂલ આખું આમ જાય, એટલે એમ તો આ પુલથી નીચે છે પણ આમ મસ્ત જાય છે આમ એકદમ. તો આવો કંઈક હતો વરસાદ ને આજનો અમારો દિવસ આવો કંઈક હતો. આ છેલ્લો વરસાદ એમ કહેવાય ને કે સિઝનનો, પણ સિઝનનો છેલ્લો વરસાદ એટલો વરસ્યો ને કે ન પૂછો વાત. ને લાઇટ હોય છે 6 વાગે આવી, સવારની ગઈ હતી, 6 વાગે લાઇટ આવી. તો જો આપણે કપડાં અત્યારે વોશ થાય છે, 6, 6:30 આવી ને બસ જો હવે ડ્રાય થાય, 6 મિનિટ રહ્યા. હા, 7 વાગે આવી હતી કાં, એટલે લાઇટ 7 વાગ્યાની આજુબાજુમાં આવી. તો બસ જો આ સાથે જ આજનો આ વિડીયો અહીં આપણે પૂરો કરીએ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જો હજી સુધી અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી દીધી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ખાસ કોમેન્ટ કરજો. કોમેન્ટ ફ્રીમાં છે, સબસ્ક્રાઈબ એ ફ્રીમાં છે, અને બેલ આઇકન ખાસથી દબાવી દેજો જેથી તો કરે અને તમને નોટિફિકેશન મળતું રહે. તો આપણે ફરી પાછા એક નવા વિડીયોમાં મળશું. ત્યાં સુધી જય મુરલીધર, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ બધાને. બધી પોતાનું ધ્યાન રાખજો. આવજો.